મોટાભાગના વિદ્યાર્થીઓ નિષ્ફળ કેમ થાય છે? સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા વરસ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, સાત વર્ષ, નવ વર્ષ તૈયારી કરે, પણ છતાં પાસ ન થતા હોય. એનું કારણ હોય, એનું સૌથી મોટું કારણ હોય કે આયોજનપૂર્વક તૈયારી ન હોય. તૈયારી કરે પણ આયોજન ના હોય. તૈયારી કરે એટલે શું? જેને મજા આવે ને વાંચવા જ કરે. જે વસ્તુ એને નથી આવડતી અથવા તો જે વસ્તુ એને એવું લાગે છે કે આમાં માર્ક્સ નથી આવતા એ શીખે જ નહીં. જેમ કે હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી ગુજરાતનો મોટો ભાગનો વિદ્યાર્થીનો વર્ગ આ બે વિષયથી ભાગતું હોય છે. કોઈ વિદ્યાર્થી માની લો કે બે હજાર ને પચીસથી તૈયારી ચાલુ કરે છે, એને ઇતિહાસ કર્યું, ભૂગોળ કર્યું, બંધારણ કર્યું, વારસો કર્યું, પરીક્ષા દીધી, નાપાસ થયો, પછી આનું આજ કર્યું, પાંચ પરીક્ષા નાપાસ થયો. કેમ? તો કે દર વખતે એને ખબર છે કે મને ગણિત આવડતું નથી, તો કે એ કરતો જ નથી. જ્યાં સુધી ગણિત તૈયાર નહીં કરો ત્યાં સુધી પરીક્ષામાં આવડશે જ નહીં. તમે બે હજાર પચીસથી ચાલુ કર્યું અને બે હજાર ત્રીસમાં એ પરીક્ષા દે ને તો એ નાપાસ જ થવાનો છે. એટલે બધા વિષય તમને આવડતા હોવા જોઈએ. તમને મજા આવે એ વિષય પહેલા કરો, અઘરા લાગે પછી કરો, પણ કરવા તો પડે જ તે. એટલે વિદ્યાર્થી નાપાસ થાય છે, નિષ્ફળ થાય છે, એની પાછળનું સૌથી મોટું કારણ હોય છે એ છે એ આ કે વિદ્યાર્થી આયોજનપૂર્વક તૈયારી કરતો નથી.